મળતી માહિતી મુજબ પ્રતાપજી સામજી, ઉંમર વર્ષ 45, રહે હીરપુરા, જે મજૂરી કામ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા, ત્યારે આજે સાંજના સુમારે તેમના નિત્યક્રમ અનુસાર ભાભરમાં કામ પતાવીને ભાભર રોડ પર આવેલા માધવ સિટી સોસાયટી પાસે બાઇક નંબર GJ 8 CF 9907 પર પ્રતાપજી સામજી ઠાકોર અને પાછળ સવાર જવાનજી મેવાજી ઠાકોર પસાર થઈ રહ્યા હતા, ત્યારે પાછળથી લાકડા ભરીને પૂરપાટ ઝડપે આવી રહેલી ગાડી નંબર GJ 02 VV 9723એ જોરદાર ટક્કર મારતા ગાડીનું પાછળનું ટાયર પ્રતાપજી સમાજી ઠાકોર, રહે હીરપુર પર ફરી વળતા ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે પાછળ સવાર જવાનજી મેવાજી ઠાકોર, ઉંમર વર્ષ આશરે 35, રહે ભાભર લુદ્રિયાવાસ વાળાને ઈજાઓ પહોંચતા પ્રથમ ભાભર રેફરલ હોસ્પિટલમાં સારવાર આપીને વધુ સારવાર માટે આગળ રિફર કરેલ છે. મૃતક પરિણીત હોવાથી ત્રણ સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવી હતી. ભાભર રોડ ઉપર દુકાનદારોએ દબાણો કરેલ છે, તેમજ વાહન ચાલકો પણ રોડ પર જ વાહન પાર્ક કરતા હોવાથી અવારનવાર ટ્રાફિક તેમજ અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. જેથી જાગૃત નાગરિકો દ્વારા આ ટ્રાફિક સમસ્યા, દબાણો હટાવવા માટે જવાબદાર તંત્રને લેખિતમાં રજૂઆત કરવામાં આવેલ છે, છતાં પરિસ્થિતિ ઠેરની ઠેર છે. દબાણ હટાવવામાં આવે તો આ રોડની બંને સાઈડ 14 મીટર ખુલ્લી જગ્યા થઈ શકે અને ટ્રાફિકનું પણ નિવારણ આવી શકે.